હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે એક લગભગ તમારા લોકો માટે તે બહુ જ ખૂબ જ સારી માહિતી અને ખૂબ જ સારી તમને ડિટેલ આપવા જઈ રહ્યો છું, જેની અંદર આખો વિડીયો તમે શાંતિથી જોજો. 3 કે 5 જ મિનિટ લાગશે તમારી, પરંતુ તમને રિયલ કહું છું, ઘણો ફાયદો થશે. હવે આપણે મેઇનલી આગળ વધીએ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દો, નોટિફિકેશન ઓન રાખો. અને બીજી વસ્તુ હું તમને કહું, સવાલો તમારા આખો વિડીયો જોયા બાદ કંઈ બી વધે છે, તમારે કંઈ પૂછવું છે તો કોમેન્ટ કરતા રહ્યો. ઘણા લોકો શું કરે છે, ઉપર જે નંબર રિફ્લેક્ટ કર્યો છે ત્યાં વોટ્સઅપ ક્વેરી કરે છે, એટલે લેટ થાય છે રિપ્લાય. બેટર છે તમે કોમેન્ટ કરો તો 1 to 2 or 3 ડેઝની અંદર તમને કોમેન્ટમાં રિપ્લાય મળે, એટલા માટે તમને ફાસ્ટ રિપ્લાય મળી શકે. હવે આપણે મેઇનલી ટોપિક પર આગળ જઈએ કે જ્યાં આગળ ઘણા લોકો પીઆરનું અત્યારે કેનેડામાં વેઇટ કરે છે, કારણ કે બાળકો ભણવા ગયા હતા, વર્ક પરમિટ પૂરી થવા આવી છે, એક્સટેન્શનો મળી નથી રહ્યા. તો આ સિનારીઓની અંદર પીઆર ફાઇલ મૂકી છે છતાંય હવે પીઆર લેવું છે તો શું કરવું? તો કે કેનેડાની ગવર્મેન્ટનું ફોકસ બે પ્રોગ્રામ કોમ્યુનિટી બેઝ છે, એફસીઆઈપી અને આરસીઆઈપી, આના ઉપર એટલે વધી રહ્યું છે કે એક તો આ ડેવલપિંગ કોમ્યુનિટીઝ છે કે જ્યાં આગળ એ લોકોએ મેન પાવર્સની જરૂર છે. જેમ જેમ મેન પાવરની જરૂર છે ત્યાં આગળ જો મેન પાવરને ડાયવર્ટ કરી દેવામાં આવે તો એનાથી બેનિફિટ શું થાય કે આ મેન પાવર જે છે એ સાચી જગ્યાએ જાય એટલે એમને જોબના ક્રાઇસિસ ના ફેસ કરવા, ત્યાં આગળ પોપ્યુલેશન ઓછી હોવાને કારણે તેમને હાઉસિંગ ક્રાઇસિસ ફેસ ના કરવા પડે. તો આ બધા પ્રકારના પ્રોપરલી જો સિસ્ટમને ફોકસ કરવામાં આવે તો પીઆરમાં ઘણા લોકોને ઇઝી થઈ શકે. હવે આની અંદર તો કે આરસીઆઈપી અને એફસીઆઈપી આ બંનેની અંદર કેટલી કોમ્યુનિટી અને બધી કોમ્યુનિટીમાંથી કયા પ્રોવિન્સની કઈ કોમ્યુનિટી છે તો એનું લિસ્ટ હું તમને આખું આપું, જેથી કરીને તમને બી ઇઝી થઈ જશે કે હવે તમે લોકો ક્યાં છો અને ક્યાં એપ્લાય કરવું જોઈએ. તો કે આપણે વન બાય વન આગળ વધીએ. જ્યાં આગળ તમે શું કહેવાય, પેન પેપર લેવું હોય તો લઈ શકો છો, જેથી કરીને તમે લિસ્ટ ડાઉન કરી શકો. સ્ક્રીન પર બી હું રિફ્લેક્ટ કરાવતો જઈશ એટલે તમને ખ્યાલ આવી જશે. 14 કોમ્યુનિટીઝના લિસ્ટ અત્યારે ડિક્લેર કર્યા છે, જેની અંદર કોમ્યુનિટીઝ કહું પિક્ટો કન્ટ્રી છે, પ્રોવિન્સ કયું નોવા સ્કોશિયા, નોર્થ બે છે ઓન્ટારિયો, સડબરી છે ઓન્ટારિયો, ટિમિન્સ છે ઓન્ટારિયો, સેન્ટ મરીન છે ઓન્ટારિયો, થંડર બે છે ઓન્ટારિયો. આ પ્રોવિન્સની આટલી કોમ્યુનિટીઝ છે. ત્યારબાદ સ્ટેનબેજ છે, મેનિટોબા પ્રોવિન્સનું કોમ્યુનિટી છે. મેનિટોબા પ્રોવિન્સની તે બીજી કોમ્યુનિટીની જો આપણે વાત કરીએ તો અલ્ટોના છે, બ્રેન્ડન બી મેનિટોબાની કોમ્યુનિટી જ છે. સાસ્કેચુઅનની કોમ્યુનિટીઝની વાત કરીએ તો મુશે જોસ છે, જેના હજી લિસ્ટ I think so હજી લિસ્ટ ડિક્લેર થશે તો હું તમારી સાથે વિડીયો સમય દરમિયાન જ્યારે શેર કરીએ છીએ એ પ્રમાણે હું તમને એનઓસી કોડ્સ, કયા એમ્પ્લોયર છે, આ લિસ્ટ બી જો ડિક્લેર થાય તો હું તમને શેર કરતા રહીશું અમે લોકો.
ક્લેશોમ છે, આલ્બર્ટાની એક જ કોમ્યુનિટીને પ્રાયોરિટી મળી છે. બ્રિટિશ કોલંબિયાની જો વાત કરીએ તો વેસ્ટ કુટની, બ્રિટિશ કોલંબિયાનું તે નોર્થ ઓકાનાગન અને બ્રિટિશ કોલંબિયાનું તે પ્રિન્સ લિઝાર્ડ. આ પ્રકારની બધી કોમ્યુનિટીઝને ફોકસ કરવામાં આવી છે. જ્યાં આગળ બ્રિટિશ કોલંબિયાની ત્રણ કોમ્યુનિટીઝને ફોકસ છે, એમાંથી એકના હજી ઓક્યુપેશનની અંદર કયા ઓક્યુપેશનને ફોકસ અને એમ્પ્લોયરનું લિસ્ટ જ્યારે આવશે શેર કરવાની કોશિશ કરીશ. અલ્બર્ટાનું ક્લેશોમ એક જ કોમ્યુનિટીને એડ કરવામાં આવી છે, એનું લિસ્ટ, કયા એમ્પ્લોયર, ક્યારે હાયરિંગ ચાલુ થયું છે કે નથી થયું એ શેર કરી દીધું છે તમારી સાથે. સાસ્કેચુઅનનું મુશેજોની ડિટેલ્સ બાકી છે આપણા તરફથી. મેનિટોબાની ત્રણ કોમ્યુનિટી છે, સ્ટેન બીચ, અલ્ટોના અને બ્રેન્ડન. આમના બી જેવા એમ્પ્લોયરના લિસ્ટ અથવા એનઓસી કોડ આવશે શેર કરવાની કોશિશ કરતા રહીશું. એમાંથી સ્ટેન બીચના કોડ્સ I think so મેં શેર કરેલા છે તમારી સાથે, બ્રેન્ડન બી કરેલા છે કદાચ. ઓન્ટારિયોમાં સૌથી વધારે કોમ્યુનિટીને પ્રાયોરિટી મળી છે, કારણ કે થંડર બે છે, સોલ સેન્ટ મરીન છે, ટિમિન્સ છે, સડબરી છે, નોર્થ બે છે. આ 6 કે 5 કોમ્યુનિટી જે છે જેને ફોકસ મળ્યું છે ઓન્ટારિયોની અંદર. તો આના લિસ્ટ આની અંદરથી મેક્ઝિમમના તો શેર કર્યા છે, જેટલા બી આવતા જશે શેર કરતા જઈશું, કોશિશ કરતા રહીશું. અને નોવા સ્કોશિયા પાસે એક કોમ્યુનિટીઝ છે જે પિક્ટો કન્ટ્રીઝ છે, તો આના બી ડિટેલ્સ આપણે શેર કરેલી છે ઓલરેડી. આ બધાની અંદર કદાચ ફર્ધર કઈ ડિટેલ આવે છે તો અમે તો કોશિશ કરતા જ રહીશું તમારી સાથે શેર કરવાની. અને આની સાથે જો આરસીઆઈપીને એફસીઆઈપીને તમારે ફોકસ કરવું છે તો નોર્મલ સીએલબી લેવલ્સ હું તમને કહું 4, 5 અને 6 વાળા જે છે ફોકસ કરી શકે. પોઈન્ટ એ જોવાનો છે કે તમારી ડિમાન્ડ ક્યાં આવે, કારણ કે દરેક એનઓસી કોડના લિસ્ટ જોયા, દરેક વસ્તુ કોમ્યુનિટીના એમ્પ્લોયરની ત્યાં આગળ કઈ ડિમાન્ડ છે એ જોઈ, ત્યારબાદ એક ઓબ્ઝર્વેશન મુજબ એવો ઓપિનિયન હું તમને આપી શકું કે જેની અંદર એવું લાગે છે કે દરેક જગ્યાએ ડિમાન્ડો અલગ અલગ છે. જેમ કે બ્રિટિશ કોલંબિયામાં હોસ્પિટાલિટી ટુરિઝમની મને મારા ઓપિનિયન શેર કરું છું તમારી સાથે કે વધારે લાગી, અમુક જગ્યાએ ટ્રેડવાળાની ડિમાન્ડ વધારે દેખાણી, અમુક જગ્યાએ મેનેજમેન્ટની ડિમાન્ડ દેખાણી. તો આ પ્રમાણે તમારે બી બાયફર્ગેશન કરતું રહેવું જોઈએ. આ સાથે બી જો કદાચ તમને આ બાયફર્ગેશનમાં કંઈ તકલીફ પડે છે અથવા આમાં તમારે મદદ જોઈએ છે, કોમેન્ટ કરતા રહેજો અથવા ઉપર નંબર રિફ્લેક્ટ થઈ રહ્યો છે તો એમની પાસે અપોઇન્ટમેન્ટ લઈને તમે પેરેન્ટ્સો મળવા આવી શકે છે, ઓનલાઈન મિટિંગ બી કરી શકે છે. કદાચ બાળકો કેનેડા છે ને ત્યાંથી નથી સમજાતું કયો એનઓસી કોડ, કઈ કોમ્યુનિટી ફોકસ રાખવું, તો એના માટે બી એ ઓનલાઈન કાઉન્સેલિંગ લઈ શકે છે. અમારી એક આ નાની કોશિશ અમે કરતા રહીએ છીએ. જો કદાચ અમારી કોશિશ સારી લાગતી હોય તો લાઇક કરજો, મેક્ઝિમમ એજ્યુકેશન
મેક્ઝિમમ લોકોને શેર કરતા રહેજો. સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને સપોર્ટ કરતા રહો, કારણ કે જેટલું એજ્યુકેશન ફેલાશે એનાથી ઘણું બધું દુનિયામાં બદલી શકાય છે. એજ્યુકેશન તો જેટલું બી લોકોને મદદગાર થઈ શકો કરો છો. Thank you so much. જય હિન્દ, જય ભારત.